સુરતના નાનપુરા તાપી નદીના ડકાઓવારા પાસે બાળકોના ઝઘડાની પતાવટ કરવા ગયેલા યુવાનની પાડોશમાં જ રહેતા યુવકે ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી રેંસી નાખ્યો હતો. તો બનાવની જાણ થતાં તાત્કાલિક અઠવા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં હત્યા કરનાર પાડોશી યુવકની ધરપકડ કરી લીધી છે. surat police હાલ અસામાજિક તત્વો પર લાલ આંખ કરી રહી છે, જેથી આવનાર તહેવારોમાં શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે નહીં. ત્યારે સુરતના અઠવા પોલીસ મથકની હદમાં નાનપુરાના ડકાઓવારા ખાતે નાના બાળકો વચ્ચે થયેલા ઝઘડામાં નિલેશ વડગી નામના ઈસમ પર પાડોશી એવા વિશાલ રાઠોડે ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી દેતા લોહીલુહાણ હાલતમાં નિલેશ વડગી ત્યાં ઢળી પડતા મોતને ભેટ્યો હતો. તો બનાવની જાણ થતાં તાત્કાલિક અઠવા પોલીસ મથકનો સ્ટાફ સ્થળે દોડી ગયો હતો અને હત્યાનો ગુનો નોંધી હત્યારાને ઝડપી પાડવા અઠવા પીઆઈ જીએચ હડિયા અને પીઆઈ આર આર મકવાણાની આગેવાનીમાં સ્ટાફે દોડાદોડી કરી ગણતરીના કલાકોમાં જ અઠવા પોલીસે હત્યારા એવા વિશાલ રાઠોડને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. સુરતની અઠવા પોલીસ હાલ ગુનેગારો સામે લાલ લાંગ કરી સતત પેટ્રોલિંગ કરી રહી છે, જેથી ગુનેગારોમાં ફફડાટ વ્યાપી રહ્યો છે. તો ગુનેગારો ગુનો આચરતા પણ અચકાઈ રહ્યા છે, ત્યારે ઓર્ગેનાઇઝ crime આચરનારોમાં હાલ અઠવા પોલીસનો ડર જોવા મળી રહ્યો છે. Bureau report, G ten news.